સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજે તારીખ 23-03-25 રવિ સભામાં આપણે સંગીત, કીર્તન, આરાધના, ભક્તિના સૂર સાથે મંત્રમુગ્ધ થઈશું. એ પહેલાં વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો આપણે સભા મંડપમાં બેસી તેનો આનંદ લઈએ.
એ પર્સ ને બધું નંબર ના કરે.
સદગુરુ પ્રેમાનંદ સ્વામીના શબ્દો આપણે જોઈએ. હું ચાકર થારો દામ દામ કિનારો મારા ઠાકર શ્યામ, હું ચાકર થારો દામ કિનારો એ મારા ઠાકર શ્યામ. જો હરિવર કાંઈ ચોક પડે તો, જો હરિવર કાંઈ ચોક પડે તો કરજો લાડન લે લગા કેસરિયા માને, કરજો લાડન લે લગામ માને, રખજો રાજરો ગુલામ. દીજો ત્યોં હી કરુંગો, જ્યો રાજ દીજો ત્યોં હી કરુંગો. એક રાજી માર રાજ રહો, और म करे ઉપહાસ. ચરણ સરોજની સેવા દીજો, રખજો ચરણારી પાસ, રખજો ચરણારી પાસ, રખજો ચરણારી પાસ, રખજો ચરણારી પાસ. જ્યો રાજ દીજો ત્યોં હી કરુંગો, જ્યો રાજ દીજો ત્યોં હી કરુંગો. કરી છલ કપટ હરા, હરિ છલ કપટ હરા. પ્રેમાનંદ ને રાવલ જાણો, પ્રેમાનંદ ને રાવલ જાણો, સબ વિધિ પૂરણ કામ કેસરિયા માને રખજો રાજરો ગુલામ માને, રખજો રાજરો ગુલામ. ચરણ પનૈયા રહી કર આગે, ચરણ પનૈયા રહી કર આગે, ઊભો રહું આઠો જા, આગે ઊભો રહું આઠો જા, રખજો રાજરો ગુલામ માને.
મહારાજ પ્રત્યેની કેવી સમર્પણ ભક્તિ હતી, ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે તેઓ કેવા સમર્પિત થયા હતા, એની ખૂબ જ સુંદર રચના આપણે સૌએ સાંભળી. આ બધા જ પરમહંસો ભગવાન સ્વામિનારાયણ માટે ન્યોછાવર થઈ ગયા હતા, એમના માટે કુરબાન થઈ ગયા હતા. એમણે પોતાનું સર્વસ્વ મહારાજ યાતનાઓ વેઠી છે, અનેક પ્રકરણોમાંથી પસાર થયા છે. આ બધું એમણે હસતા મુખે સહન કર્યું છે. કારણ સ્વરૂપ છે જો પૂજ્ય અક્ષર સ્મરણ સ્વામીના અદ્ભુત કંઠેથી.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
પ્રાણી સ્વામિનારાયણ દેવ સત્ય સ્વરૂપ છે રે.
પ્રાણી સ્વામિનારાયણ દેવ સત્ય સ્વરૂપ છે રે.
સત્ય સ્વરૂપ છે રે, સુરમુનિના રૂપ છે રે. પ્રાણી સ્વામિનારાયણ દેવ સત્ય સ્વરૂપ છે રે.
પ્રાણી સ્વામિનારાયણ દેવ સત્ય સ્વરૂપ છે રે.
નેતિ કરી નિગમ ગાય ઉપનિષદનો સાર.
યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ, યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ.
નેતિ નેતિ કરી નિગમ ગાય ઉપનિષદનો સાર.
નેતિ નેતિ કરી નિગમ ગાય ઉપનિષદનો સાર.
કાળ માયાદિક સૌના પ્રેરક, કાળ માયાદિક સૌના પ્રેરક, અક્ષરના આધાર પ્રાણી સ્વામિનારાયણ દેવ સત્ય સ્વરૂપ છે રે.
પ્રાણી સ્વામિનારાયણ નારાયણ
ગઢપુર તણો ટેકરો બોલે,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
જીવા બાપુની ડેરી બોલે,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
ઘેલા નદીની લહેરો બોલે,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
મહામંત્ર હર કોઈ બોલે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
નારાયણને જ પોતાના જીવન પ્રાણ માનેલા હતા. આ બધા જ સંતોના જીવનમાં એક વાત દ્રઢ હતી કે સાચા સગા તો ભગવાન છે. સગપણ સાચું તો ભગવાન સાથે કરવાનું છે, કારણ કે આ લોકના સગપણ એ તો થોડા સમયમાં મટી જવાના છે, પણ ભગવાન સાથેનું સગપણ જ શાશ્વત છે. અને એ સગપણ આજે પણ આપણા હરિભક્તોના, સંતોના જીવનમાં જોવા મળે છે. ભગવાન સાથેનું એ સાચું સગપણ આજે પણ સંતો હરિભક્તોએ દ્રઢ કરીને રાખ્યું છે અને એટલે જ ભગવાનની આજ્ઞાઓ તેઓ સારધાર પાડી રહ્યા છે. આજે બાળકો, નાના નાના બાળકો મુખપાઠ, સત્સંગ દીક્ષા જેવા ગ્રંથનો કરી રહ્યા છે. આપણે બધા જ અહીંયા સત્સંગ કરવા માટે એકત્રિત થઈએ છીએ. આ બધું બતાવે છે કે આપણે પણ ભગવાન સાથે સાચું સગપણ કર્યું છે. આ રે સગપણ તમ સાથે, મેં તો સર્વે મેલ્યો છે સંસાર રે, સગપણ તમ સાથે. તો ચાલો આ ભાવને આપણે વિશેષ દ્રઢાવીએ પૂજ્ય સૌમ્ય કીર્તન સ્વામીના કોમળ કંઠેથી.
હો હો લાગો છો વિશ્વ આધાર રે સગપણ તમ સાથે.
વાલા લાગો છો વિશ્વ આધાર રે સગપણ તમ સાથે.
વાલા લાગો છો વિશ્વ આધાર રે સગપણ તમ સાથે.
વાલા લાગો છો વિશ્વ આધાર રે સગપણ તમ સાથે.
હે મેં તો સર્વે મેલ્યો, કે મેં તો સર્વે મેલ્યો છે સંસાર રે સગપણ તમ સાથે, સગપણ તમ સાથે.
વાલા લાગો છો વિશ્વ આધાર રે સગપણ તમ સાથે.
મિત્રો, વિડીયો જોઈ લાઈક કરી કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂર લખજો.
મનમાં વસ્યા છો આવી શ્યામ રે, તમ સારું તજા ધન ધામ રે.
મારા મનમાં વસ્યા છો આવી શ્યામ રે, તમ સારું તજા ધન ધામ રે.
કે મારું મનડું લોભાણું તમ પાસ રે, મુને નથી બીજાની આશ રે. કે મારું મનડું લોભાણું તમ પાસ રે, મુને નથી બીજાની આશ રે. કે મુને નથી બીજાની આશ રે. મારે માથે ધણી છો તમે એક રે સગપણ તમ સાથે. મારે માથે ધણી છો તમે
એક રે સગપણ તમ સાથે.
હે મારી અખંડ નિભાવજો, અખંડ નિભાવજો ટેક રે સગપણ તમ સાથે, સગપણ તમ સાથે.
વાલા લાગો છો વિશ્વ આધાર રે સગપણ તમ સાથે.
એમની દરેક સ્મૃતિની અંદર મહારાજ હતા, દરેક ક્રિયાની અંદર મહારાજ હતા. અને એટલે જ પરમહંસોએ લખ્યું છે કે ગઢપુર જોતા રે શ્રીજી સાંભરે. આવી જ વાત આ ગોંડલ વિશે પણ છે. જ્યારે ગોંડલનું નામ આવે ત્યારે યોગી બાપા યાદ આવ્યા વગર કેમ રહે? ગોંડલનું મંદિર જોઈએ તો યોગીજી મહારાજના એ પત્રો યાદ આવે, જેમાં યોગીજી મહારાજે શાસ્ત્રીજી મહારાજને ગોંડલ મંદિરની પરિસ્થિતિઓનું વર્ણન કર્યું છે. અક્ષરદેરી જોઈએ ત્યારે યાદ આવે કે યોગી બાપા રોજ અહીંયા મહાપૂજા કરતા, અહીંયા થાંભલાના ટેકે બેસીને પોતાની નિત્ય પૂજા કરતા, અક્ષરદેરીમાં પ્રદક્ષિણાઓ કરતા. અને આ જ અક્ષરદેરીની અંદર યોગી બાપાએ મહંત સ્વામી મહારાજને દીક્ષા આપી. ઘાટ જોઈએ ત્યારે યોગીજી મહારાજ ઘાટ ઉપર સ્નાન કરતા હોય અને ઘાટનો મહિમા કહેતા હોય એ છબી તાદૃશ્ય થઈ જાય. યોગીજી મહારાજનો અમૃત મહોત્સવ અહીંયા ગોંડલમાં ઉજવાયો હોય એ છબીઓ દેખાય. યોગીજી મહારાજ સંતોને લઈને ગોંડલના વિવિધ સ્થાનોની અંદર સભા કરતા હોય, સંત સભાઓ કરતા હોય એ દેખાય આવે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એવું કહેતા કે જ્યારે ગોંડલની વાત આવે ને ત્યારે યોગી બાપા સહેજે યાદ આવી જાય, કારણ કે યોગી બાપાનું સ્મૃતિ મંદિર, યોગી બાપાનો ઓરડો, યોગી બાપાની સ્મૃતિ કણે કણ અને ક્ષણે ક્ષણની અંદર આ ગોંડલમાં દેખાઈ આવે છે. અને એટલે જ જ્યારે જ્યારે આ ગોંડલને જોઈએ ને ત્યારે યોગી બાપા દેખાઈ આવે. અને એ જ ભાવમાં ખરેખર સારા અને સાચા શબ્દો લખાયા છે કે યોગીએ ગોંડલને ગોકુળ બનાવ્યું. આ ગોંડલની રજે રજ એ યોગી બાપાના પદ સ્પર્શથી પાવન થયેલી. મધુર કંઠેથી યોગીએ ગોંડલને ગોકુળ બનાવ્યું, ગોકુળ બનાવ્યું.
ગોંડલ ગામમાં ને અક્ષરધામમાં અને યોગી બાપા બિરાજ્યા છે. નિર્મળ ભક્તિ પ્રેમ ભાવના જોને સાચા સાજ સજાવ્યા છે. તો જ્ઞાન ગંગ ત્યાં નિર્મળ વહેતી ને સૌને સ્નાન કરાવ્યા છે. હરિભગત સૌ દેશ વિદેશથી આવ્યા છે.
જોગીએ ગોંડળને, જોગીએ ગોંડળને ગોકુળ બનાવ્યું, ગોકુળ બનાવ્યું.
જોગીએ ગોંડળને ગોકુળ બનાવ્યું, ગોકુળ બનાવ્યું.
હે જોગીએ ગોંડળને ગોકુળ બનાવ્યું, ગોકુળ બનાવ્યું.
જોગીએ ગોંડળને ગોકુળ બનાવ્યું, ગોકુળ બનાવ્યું.
આ તો સોરઠના સાધુને ફાવ્યું રે, આ તો સોરઠના બાવાજીને ફાવ્યું રે. જોગીએ ગોંડળને,
જોગીએ ગોંડળને ગોકુળ બનાવ્યું, ગોકુળ બનાવ્યું.
હે જોગીએ ગોંડળને ગોકુળ બનાવ્યું, ગોકુળ બનાવ્યું.
વિડીયો પૂરો થવામાં છે. વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો. મિત્રોને વિડીયો શેર કરવા વિનંતી.
શોભે મંદિર ઊંચા ઊંચા માળિયા, શોભે મંદિર,
શોભે મંદિર ઊંચા ઊંચા માળિયા.
એમાં આરસ પચરંગી ઢાળિયા રે, જોગીએ આરસ પચરંગી ઢાળિયા રે. જોગીએ ગોંડળને,
જોગીએ ગોંડળને ગોકુળ બનાવ્યું, ગોકુળ બનાવ્યું.
જોગીએ ગોંડળને ગોકુળ બનાવ્યું, ગોકુળ બનાવ્યું.